ફટાણા ગામે પોલીસથી બચવા દિવાલ કૂદી નાસી જતો યુવાન નીચે પડી જતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. ફટાણા ગામે રહેતા ઇકબાલ હુસેન કથુરિયા નામના 40 વર્ષીય યુવાનને પગમાં ફ્રેક્ચર સહિતની ઈજાઓ થતાં સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેણે મીડિયા સમક્ષ જાહેર કર્યું હતું કે બપોરે એકાદ વાગ્યે તેને પત્ની સાથે ઝઘડો થયો હતો. આથી પત્નીએ 100 નંબરમાં ફોન કરતા પોલીસ આવી હતી. આથી પોલીસથી બચવા તે નાસવા માટે ઘરની દિવાલ કૂદવા જતાં તે દિવાલ પરથી નીચે ખાબક્યો હતો. આથી તેને પગમાં ઈજાઓ થઈ હતી. આથી પોલીસે જ તેને 108 મારફત સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડ્યો છે. પોલીસે તેના નિવેદનના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
બાલ હુસેન.
ક્યાં રહેવાનું?
ફટાણા.
શું બન્યું હતું?
કરવાની 100 નંબરને ફોન કર્યો હતો, એમાં હું ભાગ્યો બીનો. એમાં એ પહેલાં એક દી 101 અહીં આવી હતી ને એક દી 100 નંબર આવી હતી. હું ભાગી ગયો.
ક્યાંથી પડ્યા તમે?
વંડી ઉપર વંડી ટપી ગયો, ઓલી બરાબર પડી ગયો. પોલીસ પાસે અત્યારથી આડી ફરી ગયા હતી. પછી પોલીસે ઓલું કર્યું મને ઘાલ. મેં કે મારાથી ઊભું નથી થવાય એમને, મારાથી પગે કામ મારું કરે એમ. પછી એને 108 બોલાવીને સારવાર માટે મોકલી દીધો. તો એ
પોલીસ આવવાનું કારણ શું હતું?
હમ?
પોલીસે કોને બોલાવી છે? શું કારણ હતું?
મારે ઘરવાળી.
કારણ શું હતું બોલાવવાનું?
એ હું દારૂ પીધેલો હતો. મારા ફરિયાદ કર્યા રાખે, કોઈ ન પીતો તો કરતો. 181ને બોલાવે તો જીભાની લઈને લઈ જાય. 100 નંબર આવે તો 100 નંબર હું હોય ને તો હોય તો લઈ જાય, ને તો વયા જાય.